Aravalli અને સાબરકાંઠા જિલ્લામાંથી મોટા પ્રમાણમાં ભક્તો રામદેવ પીરની સમાધિના દર્શને જતા હોય છે, ત્યારે રાજસ્થાનના રામદેવરા જતા ભક્તો માટે સારા સમાચાર સામે આવ્યા છે. અરવલ્લીના મોડાસાથી રામદેવરા માટે એસટી બસની શરૂઆત કરવામાં આવી છે. આગામી 5 એપ્રિલ એટલે કે શનિવારથી બસની શરૂઆત કરવામાં આવશે. મોડાસા રામદેવરા માટે 51 સીટિંગ ડિલક્સ બસ મુકાશે. બસ મોડાસા એસટી ડેપોથી બપોરે 3 કલાકે ઉપડશે અને સવારે 7 વાગ્યાની આસપાસ બસ રામદેવરા પહોંચાડશે. તો રામદેવરાથી બસ બપોરે 3 વાગ્યા મોડાસા માટે ઉપડશે. બસ મોડાસાથી અંબાજી, આબુ રોડ, સિરોહી, પાલી, જોધપુર, પોકરણ થઈ રામદેવરા પહોંચશે. મોડાસાથી રામદેવરા બસ શરૂઆતની જાહેરાતથી ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો.
આપનું નામ અને પરિચય.
CN Patel, depot manager, ST Modasa. Aravalli જિલ્લાની જનતાને જણાવવાનું કે મોડાસા ડેપો દ્વારા 5 તારીખના રોજ મોડાસા રણુજા રામદેવરા શિડ્યુલનું આયોજન કરવામાં આવેલ છે અને રેગ્યુલર સંચાલન કરનાર છે. મોડાસાના ધારાસભ્ય શ્રી ભીખુસિંહ પરમાર અને મંત્રીશ્રી જેઓ દ્વારા નવીન શિડ્યુલનું આયોજન કરવા માટે ભલામણ કરવામાં આવેલી, તેમ અમારા ઉચ્ચ ઓફિસ દ્વારા એમની ભલામણને સ્વીકારી અને આગામી 5 તારીખને શનિવારના રોજ મોડાસા ખાતેથી 3 કલાકે ઉપડી રામદેવરા જશે અને એ અંદાજિત સવારે 6થી 7 કલાક સુધીમાં પહોંચી જશે અને રામદેવડાથી રિટર્નમાં પણ 3 વાગે ઉપડી બીજા દિવસે મોડાસા ખાતે 7 વાગ્યાની આસપાસ આવશે.
કઈ પ્રકારની બસ છે અને કઈ રીતની વ્યવસ્થા?
શિડ્યુલની અંદર ડિલક્સ બસનું આયોજન કરવામાં આવેલું છે કે નવી બ્રાન્ડ ન્યૂ બ્લુ બસનું આયોજન કરવામાં આવેલ છે. 51 સીટની કેપેસિટી રહેશે.
અને રિઝર્વેશન કઈ રીતનું કરી શકાય છે અને કઈ રીતે?
રિઝર્વેશન ઓનલાઈન કરી શકાશે, જેમાં ડેપો કંટ્રોલ પોઈન્ટ ખાતેથી તેમજ ઓનલાઈન મોબાઈલ એપથી પણ કરવામાં આવશે. જે મુસાફરને અનુકૂળ હોય તે મુજબનું આયોજન પણ કરેલ છે, જેથી મુસાફરોને ડેપો ખાતે પણ આવવાની જરૂર નહીં રહેશે અને ઓનલાઈન મોબાઈલ દ્વારા પણ રિઝર્વેશન કરી શકશે.
Ritul Prajapati, Divyang news, Aravalli.